ઓ સધી નોમ લેતા સુખ મળી જાતું, ચાલે બધે રાજ જોણે ગવર્મેન્ટ ખાતું, સધી નોમ લેતા.
મારા ફોન કોનો આવ્યો વળી? ઓ હા, તો પેલા મોટર વાળાનો ફોન છે. હા બોલો શેઠ બોલો. ઓ મજામાં બેઠા છીએ હાલ તો. ઓહો, આ પેલી મોટર બળી જઈ તો એના પૈસા કે? હા તે પૈસા ઉઘરાવાના છે, ઉઘરાઈને પછી તમારા પૈસા હું પટાઈ દઉં હેડો. હા બે દાડા શેડી તમને ફોન કરું ત્યાં આવી જજો. હો હા હેડો. પૈસા ઉઘરાવાના છે, મોટરના પૈસા આલવાના છે. આ પેલા ત્રણ ભાગીદાર શિખર શું કરે છે? આજ પૈસા નહીં લાવવાના છે એવું કરી રહ્યા છે. આજ તો જવું પડશે. કે પેલો મોટર વાળાનો ફોન આવ્યો હતો એ મારા પેલા એને ભેગો થતો આવું, પોણી કુનું સારું છે જોતો આવું, અને ભાગીદારો આવ્યા છે કે નહીં આવ્યા હમણાંથી જ્યાં જ નહીં રાય, મને જવા દે બાદ તો બોલાવવા પડશે. એની શંભુડો તો બોર ઉપર રસ હતી સક નહીં, તમારે તો વાખેલું છે. જોવા દે, પાછો તાળું તો રાખતો જ નહીં. ઓહો હો હો હો, એમાં શું કરીને મેલ્યું છે ઓયડીમાં? બેહવાની જગ્યા રાખતો નહીં. આ મોટરે બળી જઈ હતી, એ પેલો મોટર વાળો ભાઈ ઉઘરાણી મને કર કર કરે છે. અને પેલા ત્રણ ભાગીદાર શીખર શું રહેશે દેખાતા જ નહીં, હમણાં બોર ઉપર આયા નહીં. અને પૈસા એ ઉઘરાવાનું કીધું છે તે શાણા હાલે છે શીખર. મને શંભુડાનો ભેગો થવા દે, તે એના પોણથી અને પોણી બંધ કરી દેવું પડશે. તારે પૈસા હાલશે ન હાલશે નહીં, મને શંભુડા પાણ જીવવા દે. ઘેર તો લાગે છે ઘેર જ છે. હવે શંભુ, ઓ શંભુ,
ઓ બોલો.
ઓ તમે તો હેમના વસંગ કેમ ગયા છો?
હા લુખાભાઈ, શું છે બોલો? હા બોલું જાતી તે જઈને શું કર્યું બોલું?
ઓ બોરી જોતો. ઓહો ઈ જોતો કીધું અરે એવું કરે જોતો આવું.
હું આજ તો વહેલો ગયો તો વહેલો જ આવ્યો હતો.
અને આપણો વૈડી તાળું નહીં.
તારું તો હતું પણ મેં કીધું હમણાં હું પાછો આવું છું તે લ- ભય અંદર પડ્યું તું.
અરે યાર સાતસો રૂપિયાનું તાળું લાવી આલ્યું તું મેં.
હા પણ પડ્યું છે મોય નહીં લગાવ્યું.
મોય પડ્યું છે તો લગાઈને આપવાનું, કોક આવે તો હજી બધું લઈને આવતા સામાન.
હોવા. ના ના, કોઈ ચિંતા નહીં, મારા કાયમિક જવાનું હોય છે એટલે કોઈ ચિંતા નહીં.
અને હું કહેતો તો હિસાબ કર્યો?
બોલો. હા, હિસાબ તો ટોટલ મારવાનું છે,
હા તે શું કર્યું, પૈસા પૈસા આયા કોઈના?
પૈસા તો ઉઘરાણી બાકી છે, પછી ટોટલ મારી દઈએ તમારે આલી દઈએ.
હજી બાકી છે?
હોવે.
આજે મારા ફોન આવ્યો તો પેલાનો, ના પેલા મોટર વાળાનો.
હા, બાકી જવાનું એમ વાત એવું છે.
ઓહો, આ વચમાં આપણે બળી નથી જઈ, એનો ફોન આવ્યો તો એમ કે પૈસાનું શું કર્યું, વાયદો પૂરો થઈ ગયો છે.
હોવે હોવે. હા, તે એમ તો બે ત્રણ જણા ખેડૂતોને બાકી છે, ઉઘરાણ કરીને તમને આલી દઉં. બરોબર.
એટલે હું કીધું બે દાડા હું તમને કરી આલું, બરોબર?
હા
એટલે તમને ભેગો થવા આવ્યો હતો.
હા, તે કોઈ હું કાલની પમદા તમને પૈસા પકાડું.
તો તમે એમ કરો, જે ત્રણ ભાગીદાર રહ્યા ને એના પોણથી પોણી વાળવા આવે ને તો પોણી તમે હાલતા નહીં,
હા હવે હા હા, ના આલું મેન તમે તમે પૂછ્યા કે હાલતો હું.
બરોબર? કે પેલા હિસાબ કર્યો ભાઈ તમારા આટલા આટલા પૈસા નીકળે છે, એ પૈસા એમ કે તમે આપો પછી તમને પોણી મળશે, બરોબર?
હા હા હા, કહો ધોરી હાલો.
એ તમને ગમે તે ફોલાવે, તમે ફોલાતા નહીં હો.
ના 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 બોલાવું યાર, ના બોલાવું. મારે તો તમે મેન છે એટલે તમારા તારા ઉપર છોડ દેવાનું હોય.
હારું તમે જો બોર ઉપર જો, ઓયડી ખુલ્લી છે હો.
હા, હું જઉં છું. સારું સારું.
એ કૂતરો ફરતો હતો, મોય બધું ખાવાનું પડ્યું તો ખાઈ જાય.
ના ના, કશું ખાવાનું નહીં, બરાબર. તો હું આડું કરીને આવ્યો છું.
હા લે હું જઉં તાણ હો, એ પૈસા ઉઘરાઈ લેજો, આ બે દાડામાં આવશે પેલો.
સારું સારું. હા, તો હું ઘરે દેવડો. ચોક્કસ ચોક્કસ.
હા.
સારું, મને બોરું જવા દે. અને બોરું જઈને પેલા ત્રણ ભાગીદાર છે ને, એ તો પાણી આલુ જ નહીં, રોકી દેવું છે પાણી, કેમ કે પૈસા હાલતા હશે નહીં. અને મોટા મોટા ભરે છે ને એટલે બધું લુખોભાઈ જ કર્યું છે.
હારું અધૂરું મેલીને શંભુભાઈ રેલો કટ કર્યો છે. કટ શેમ શિખર કર્યો એ મારે પૂછવું પડશે. શંભુભાઈ પૂછાવા જવા દે.
હારું નેટ આખો દાડે હોશ કરી કરી થાકું છું, પણ પાણી આવતું નહીં. શંભુભાઈને પંદર દાડા શંભુભાઈ મને કીધું છે કે પાણી આવી જાય, તો હજુ હજી પાણી આવી નહીં. મારા કપા બપા બધું સુકાઈ ગયું છે. આજ તો શંભુભા પાસે જવું છે. શંભુભા કેવું છે કે પંદર દાડાથી હજી હજી પાણી આવી નહીં તો શું કરવું છે? મને આજ તો શંભુભા પાસે જવા દે. શંભુભા, પાણી આવતું નહીં, શું કરવું છે કે હા, હેડવા દે મને.
અલ્યા, દોમોય કાઠો દૂધ થઈ ગયો ના શંભુબા બીજું પોણ કહેતા રહ્યા, પણ શેમ હજી પોણ આવ્યું નહીં? આ હો પડી જાય છે કેરે બેરે શાપ દમા પૂરતો પૂરતો વળી જાય, પણ હા ઈંડાની ખાખરે કરી જવા મોડી છે, ઈંડા હુકાવા મોડ્યા ના બીજું પોણી તો હજી આવ્યું નહીં. આજ તો મને શંભુબાને પૂછવા જવા દે, પોણી શેમ નહીં આવતું હજી? મને જવા દે.
હા, બોયરી બોયરી તો ખુલ્લી છો. શંભુભા શીખર નહીં જોવું છે. શંભુભા, એ શંભુબા,
બોલો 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 ભાઈ.
પેલું અધૂરું પવડાવો તો ખરા.
પરવાન તો મને લુખાભાઈ ના પાડી છે.
શેમ તમારે લુખાભાઈને ના પાડી છે?
આજે મોટર ભરી જતી તે બંધ એના ખર્ચા પર બંધાય છે, કોઈને પૈસા આલે ને ભાગીદાર પાણી આલવા ના પાડી મને.
ઓહો, મારે કાળુભાઈને કહેવું પડશે.
હા તો એમ શેઠને ભેગા થયો ને ભાઈ.
હા, હું કાળુભાઈ કહું છું.
અરે વૈરી તો ખુલ્લી છે, શંભુભાઈ બારું કર્યું છે. આ તો જવા દે, પાણીનું પૂછવું છે. શંભુભાઈ,
હા, ગોળા બોળા બધા ઓ બોલો બોલો બોલા ભાઈ.
એ શંભુભાઈ, હા, કપા હુકાય છે, પાણી વાળવું છે.
કપા તો હું વાત આજી છે, પણ મને લુખાભાઈ હારું ના પાડી છે.
હા, ખબર ના પાડીએ પણ વાલજીજી શેઠનો ભાગ છે ને બોરમાં છે, પાણી ના આવે.
ઓવે વાત છે, વાત આજી છે, પણ આ મોટા મોણી બજે ખર્ચો બધો યોય કર્યો છે, તે મને ભાગીદાર પોણી આલવા ના પાડી છે.
હા હા, તે કશું હતું નહીં, હું વાલજીભાઈ શેઠનું વાત કરું છું તું.
હા તે એમને મળે થઈ. હા હારું.
હા, તે મળું છું. હા હા
હા, ઈંડા ઉકાઈ ગયા, શંભુબા પોણી નહીં હાલતા. શંભુબા,
હા બોલો બોલો ભાઈ.
હા, પોણી કહેતા હજી ઈંડો પોણી તો આવ્યું નહીં આપડે.
એટલે ભાઈ જેટલા બોલતી ઓટામાં જોઈ છે,
પણ આ પગ ગહાઈ ગયા આઈ આઈ.
પણ મને લુખાભાઈ ના પાડી છે.
આમ મારે ત્યાં શેઠ બોકા પાડી છે ને તમે પોણી હાલતા નહીં.
તમારા શેઠ બુવા પાસે સાચી વાત હતી છે, પણ આ મોટા મોડી ભરી જાય હતી અને એનો ખર્ચો ઉભો કોઈને પૈસા આલ્યા જ નહીં.
હા, એવું છે એમ?
હા ને
હા, પણ શેઠે મારે બોકા પાડી છે, હું શેઠને વાત કરું ચાલો.
હા તે તમે ભેગા થઈ ને.
હા, રેડો, હતો નહીં.
આ કરવાનું બંધ બંધ બોધવા માટી નાખવાની કીધી હતી, નાખી જ નહીં. સોમાનું છૂટું ધોવાઈ ગયું છે. આ લેબડી બેબડી હારી કાઢી. આ બાજુ ગાળવી નહીં, મને સાનું ગાળવાનું કીધું તું. ઓ હજી ગાળવી નહીં. આ કપા બપા જોતું ઘઉં સાનું વાવશી. બરોબર,
ઓ આવો કાળુબા.
હું તો પછી સાનું ગાળવાનું ગાળવાનું ઘઉં બહુ સાનું આવશો તે.
આ પેલું બાકી રેત નહીં પાયો ને,
આ બાજુ બાકી પેલી બાજુ ગાળ્યું છે
નહીં કાઢ્યું, પાણી જ નહીં આવતો શંભુડો.
કેમ?
તાને કે મોટાના પૈસા તો શેઠને આલ્યા નહીં.
અરે આ એક તો વચમાં મોટર ભરી જતી બરોબર, એટલે મને ફોન કર્યો તો એ એટલે મેં કીધું તમે મોટર બોટર બંધ જજો, હું આવું એટલે તે પૈસા હું આલી દઉં.
ઓહો, એવું કીધું તેમ.
ઓવા પૈસા તો હું આલી દઉં, પાણી છે ના આલે?
હાલ તાન, ચાલો તાન.
હેડ મારા અંગાથી હેડ.
હારું હાગ મોટા થઈ ગયા છે, સોયલો એ બહુ પડે છે, આટલામાં તો કપા જ નહીં. અને આ ફોદાય જબર ઉઘર્યા છે ને આ ભૂરિયો શું કરે છે? કોઈ કોમ હરખું કરતો નહીં. આ ફોદાય ભોય પડી. એ ભૂરિયા, શું કરે છે?
હા હા વાલભા, હા
આ ફોદા ભોય પડી જાય છે, રૂ તો વેણાય
વાલભા, મજૂર ખોરું છું પણ મજૂર મળતો નહીં.
ના છે. મારે પૈસા તો હું હાલું છું
પૈસા તો હાલે વાત હાચી, પણ ગોમમાં ગોમમાં ફરું છું પણ સોય મજૂર મળતો નહીં.
અને આ પાયું એ નહીં કીધો.
એટલે પાણી હું આજે વારવા જ આવ્યો હતો, પણ શંભુબા પાસે ગયો.
તાણું થયું? હા,
શંભુબા કી કે લુખાભાઈ પાણી હાલવા ના પાડી છે.
હા, એમ કહેતા હતા.
હેડ, હું આવું છું.
હા તે હેડો શંભુભાઈ કી કામ લુખો.
હેડ શંભુભા પાસે આવું છે. હેડ શંભુના ના પોણી છે માલ.
હા હેડો. ઠીક હે, હું ગયો તો તે મને એમ કે પેલા લુખાભાઈ પાણી આમાં ના પાડી તો હું તો જો હાથે શેઠ વાત કરું તે કરી દે.
ઓહો હો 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 હો, ગલબા ઈંડા શા મૂકી નાખ્યા છે? બસ બસ વાત છે. અલે ગલબા, અલે હું મત મત કરતા ઈંડા ઉકાઈ જા, પાવન કરતા.
ઓ શેઠ, પણ પોણી ડાલતા નહીં હું ભાઈ.
કોણ પાણી નહીં હાલતું? બોલ આપણો છે ને.
આ પેલા શંભુભાઈ ઈ જઉં છું, ઈ જઈને પગે ગઈ જાય છે. ઈ જવું એટલે એમ કીધું કે શેઠના કોક મોટાના પૈસા બાકી છે, પોણી નહીં મળે.
એ તો પૈસા તો હાલશું મોટા ના, પણ આપણો ત્રીજો ભાગ છે, પાણી લઈ લેવાનું આપડે.
પણ ત્રીજો ભાગ છે, વાત હાચી છે, પણ પોણી જ નહીં હાલતા. આશાનનું કીધું છે.
ના છે માલા લે હેડ, હું આવું.
લેડો,
ત્યાં પૂરો પાણી હું ના હાલ
પણ ના કહેતા એટલે.
હાલશે આજ.
શંભુ ઓપરેશન પૂરું કરશે કાલ. કોક હોશ કરો છે.
તમે તો ભિખારી થઈ ગયા, આવડી દાઢીઓ કાઢ્યામાં કાઢ્યામાં
બોલ આગળ એ હું કરું મુજે તારે
પાણી ચાલતા નહીં.
શંભુ
બોલો ભાઈ.
શું કરે છે?
હા બોલ, આગળ આળો થઈ ગયો કે સાફ કરી દો. આ લુખાભાઈ કહે જો કે બધું કચરો સાથે કીધું બધું સાફ કરીને આવે તો હું કઈ ના આવજે.
ના પોણી સમ હાલતા નહીં તે
પાણી તો અમુક લુખાભાઈ મને ના પાડી છે તે છે ચાલુ પાણી.
વાયદા વતાય વતાય કરો,
સમ
વાયદા વતાય વતાય કરો તમે.
વાયદા તો એમાં બતાવ એ ના પાડી છે
કોને શાક કરતે કેટલી ગરમ જ હોય,
ભાઈ. માથા કેવું છે, એ કીધેલું છે એટલે ના કીધું ના ચલાય.
હવે કરવા તે કરવા બોલ તો પેલા લુખાન મૂક્યો એટલે સમ લુખાભાઈ ના પાડી છે.
એના કે ના પાડતા હોય સારું.
ઓ લુખાભાઈ ના પાડી મને.
હાલે હું લુખાભાઈને બોલાવું છું.
હા તો બોલાવે ને ભેગા થો, મને ના પાડી તાજ કહેવાય કે.
સમ પોણી ના કપા બપા બધા હુકાઈ ગયા.
હા તો એમ ભેગા થો ને.
ભમણ ભમણ કઈને આવી છે.
હા હું લુખાભાઈને કેવું છું. હા બોલાવું છું.
હા તે બોલા.
શંભુભાઈ જે કહું કહી દો, હરકીના પાણી આલું.
હું બધું કહી દઉં, તારા કશું બોલવાનું નહીં.
હા તે હું કશું નહીં બોલ, તમે કહી દો.
હા શંભુબા, ઓ શંભુભાઈ, આ પાણી કેમ નહીં હાલતા?
બોલો ભાઈ.
ભાજ્યો બોઘા પાડે છે ને,
અલ્યા ભાઈ તમે બધા મારા તારી પાસે મને ના પાડી છે લુખાભાઈ રે.
કોને ના પાડી? લુખો ના પાડતો હ,
અલ્યા પણ યાર પેલા ખર્ચા બાકી છે કે કોઈ ભાગીદાર પાણી હાલતા ના.
પણ ભાગ નહીં અમારો.
આ ભાગ છે તમે એને પૂછી જાઓ.
હા તો બોલાવું છોડો એનું, ફોન કરું છું.
કરો ફોન.
હા
બોલો લુખાભાઈ.
ના છે માલ.
હો બધા કપા બપા બધું હુકાઈ ગયું મારે.
હલો
હા હેલો,
મુરા તો મને નહીં વળ્યું.
લુખાભાઈ, શોકન છો?
હા બોલો. ઘેર હતો.
હા બોરા આવો હાલ જ.
બોલો, આવ્યો છો તમે?
ઓ બોરા આવો હાલ જ.
એ આવો હેડો.
હાલ આવો.
એ આવું હેડો.
હા
શેઠ, આ તો શંભુભાઈ કહી દો, પગે ગઈ જાય આઈ આઈને.
હા શેમ્પુભાઈ નહીં, આજે લુખાને કહી દઉં છે કે ભાઈ તારે ચાવીઓ ચાલ દે ના કે પછી બોર બંધ કરી નાખ.
હા, તમારે કેવું એ કહી દો.
એ શેમ્પુ અમાય આ બચ્ચા પાણી કેમ નહીં હાલતો?
બોલો બોલો બોલો.
હેડા હેડા કરે છે
અરે યાર ભજીયા પાણી હાલવા ના નહીં, પણ મને લુખાભાઈ ના પાડી છે.
તારે લુખાવું ના પડે. ઉભા રહો, હું લુખાને ફોન કરું.
અરે રોજ તમે પત્તા બાપા કરતા તમે લે ચાવી બાવી લેજો. મેં મારું બહુ બહુ નહીં ચલાવો ના
ઉભા રહો કે પણ હું લુખાને બોલાવું છું.
ઓ ઓ શંભુભાઈ, શાંતિ રાખો,
મારા.
ઉભા
શાંતિ
તમે યાર
રહો,
રાખો.
ભાજી પત્તા પાડો છો રોજ.
શાંતિ રાખો, હું લુખાને ફોન કરું છું.
હાલ કરો ફોન.
એટલે શું છે
શું
લુખાભાઈ બોલો.
ભાઈ?
છે ભાઈ?
હલો
હલો,
લુખા, શું છે?
ઓમાય બોરાય.
લે, ચમ આમ બોલે છે તું?
ઓમાય મારા મેટર થઈ જાય ઓમાય.
હાલ બોલો.
હાલ હું આવું છું.
હા જલ્દી આય.
આવો હેઠ.
શું શું થયું?
અલે યાર પોણી નહીં હાલ તો હેડા હેડા કરી ઈંડા હુકાઈ ગયા મારા.
પગે ગઈ છે મારા.
મારે પાણીના દેખા.
બધા શાંતિ રાખો ભાઈ.
અમારે એવું છે, શું કરે?
તમે લુખાભાઈ ને આપવા દો બધું, એ અમારે પાણી નહીં આવતું એના માટે તમે આયેલા છીએ.
અમારે એવું જ થયું છે પાણી પેલા કપાસ ચા ફૂકાઈ ગયા, શું કરે?
મારે યાર ઈંડા હુકાઈ ગયા.
પણ આવું તો ના ચાલે યાર, પગે ગઈ છે શાપ, પગની પોની ફાટી જાય છે.
પણ યાર પેલો આગળનો હિસાબ હોય મોટો બળી ગયો એનો તો હિસાબ તો હાલો. એ ના પાડે, હું તો ના પાડે.
હિસાબ તો અમે લઈ નહીં નહીં જવાના, હાલી દેવું.
હા તો આવો, એ બોલાવો એને.
ભાઈ અમુક ઓપરેટરને શું કરે? પેલા શેઠની રાય પાડી હોય નહીં એ શું કરે?
શેઠ ના પાડે એક ઓપરેટર વધારે દબો ના
ઓપરેટરને શું
એ આવે કયો યાર.
કરે.
હા આવશે હમણાં, એને ખબર છે ને યાર.
અને તમે શાંતિ રાખો કે પણ આપવા દો શેઠને આપવા દો.
હા, હા.
હા જલ્દી આવો.
આપવા દો તમે.
ઓપરેટર તો કે એને પાણી આલે ભાઈ.
હા લુખાભાઈ ના બાર્યો, આ બાજુ હળો લુખાભાઈ.
આ બધું મારા
કે કેટલા રહ્યા યાર, શું કરું છું?
આવો લુખાભાઈ.
અલે હું આવો કે છો, આપણું હુકાઈ તો ને આવો કહેવાનું.
આવો કેવું પડે, મોટા ગમે.
અરે યાર આ બધા આ બધા આવીને મારી ધૂળ કાઢી નાખી.
કેમ?
તારે પોણી સામે યાર તો પોણી સામે ભાઈ મને મારા શેઠે ના પાડી દે, પોણી છે જ ના આપું.
હા, પોણી કલાક વાળી આગળની બધી બાકી હોય પછી ના ચાલવાનું હોય ને.
યાર જબરો ભાઈ પૂછી જો યાર.
હું હતું જબરા બોલ.
લુખાભાઈ પોણી નહીં આવતું ને એમના શાપ હુકવી નાખ્યા હતા.
અરે પણ પેલા મોટર બળી ગઈ હતી, એમાં કોઈને ભાગ નહીં આલ્યો અને મોટર વાળાનો ફોન આવ્યો તો.
આનો ભાગ પણ બોર આટલી કરે તમે સલવો છો એટલે એનો હિસાબ તો બતાવે નહીં તમે.
શેમ આનો ભાગ? હા. અરે હિસાબ તો કમ્પ્લીટ કરીને મેલ્યો છે.
આ તે બતાવે અમોને કમ્પ્લીટ તમે કરે પણ અમોને તો બતાવે નહીં ને.
પણ તમે ઓયડી જોવા જ નહીં આવતા તો.
તે અમે હું લેવા જોવા આવીએ?
બોર પર કદી જોવા આવો છો?
ફોન કરી કેવું પડે, બોલાવવા પડે અમોને.
આ તો તે દાડ હું જોવા આવ્યો તાણે મને ખબર પડી.
આ તો આ હેતમાં જો એટલે ભાજાએ કીધું કે પાણી નહીં આવતું એ કાબુ પડી મારે.
આ બધું હેન્ડલિંગ બધું તમારે આલ્યું છે, બધું તમારે ઘરે જ જવાનું. અમારે બાર મહિને હિસાબ થાય એટલે તમારે લઈ લેવાનું.
લઈ લેવાનું.
વાત સાચી જ તમારી, પણ બાર મહિના પણ વશમાં મારા પૈસા ખૂટ્યા છે.
શું કેવું મારું યાર? એટલે ખૂટ્યા હોય તો ફોન તો પણ તમે અમારે
અને પેલો મોટર વાળો રાડ પાડી રહ્યો છે હાલ.
રાર
ફોન કર્યા તમે ના લો.
અને તમારો હિસાબ જોવો છે ને.
પાડ્યો પણ તમે ફોન કર્યો કે પૈસા ખૂટ્યા છે ભાઈ આપી દો તો અમે ગૂગલ પે કરીએ કે પોકારીએ દઈએ, પણ એવું કીધું તમે?
હા, પૈસા આપી દો, ફોન તો કરવો પડે તમારે.
હા તમારા જો હોભળ ભાઈ, હોભળો, ત્રણ ભાગીદાર છો કે તમે?
તમે ફોન તો કર્યો નહીં અમોને. તને પાણી એમને હાનું બંધ કરો તમે. હા ત્રણ ભાગીદાર
હા,
હા, તો ત્રણોનો હિસાબ, ચારોનો, આપણા ચારોનો બધો હિસાબ કરીને કમ્પ્લીટ મેલ્યો છે.
છીએ ને.
હું તમને હિસાબ બતાવું, બરોબર?
હા તે બતાવો હડો.
અને પૈસા નીકળતા હશે ને તો તમારે આપવા પડશે,
હા એ તો આવશું, આપશું જ ને અમે.
બરોબર?
હા આપી દેશું.
પણ પેલો પાંચ વર્ષ પાંચ વર્ષનો હિસાબ જ નહીં કર્યો ને.
અમે મજા આવશે. હિસાબ કરું અને બધા પૈસા લઈ લઉં અને પોણી તો લેટ જ આલવાનું.
લુખાભાઈ તમારે એકલો હાથમાં ભાગ એટલે એવું નહીં સમજી લેવાનું કે બોર મારો જ છે, ત્રીજો ભાગ છે મારો.
હાલ્યો હિસાબ લાવો આપણે.
બોલો.
પેલો આપણે સોપડો લાય.
અને પાંચ વાર નો હરખો હિસાબ જુઓ પાછો.
પાંચ વર્ષ
કમ્પ્લેટ જોશે, રૂપાઈ ભાઈ નો હિસાબ જોશે આપણો તો.
કમ્પ્લીટ છે, કમ્પ્લીટ,
પાંચ વર્ષે તમે પાંચ વર્ષમાં તમે તો અમારે અમારો હિસાબ તમે બતાવ્યો છે
બધો કમ્પ્લીટ કરીને મેલ્યો છે.
હા કમ્પ્લીટ કરીને મેકો અને બતાવી દો ફટાફટ.
તો પછી યાર છે.
અને કમ્પ્લીટ બતાવજો ઓકરો ઓકરો
અરે ગલબત, અરે હું કઈ ગયું?
લગા કાલ સવારે
લે લે
મારે એવું કઈ
બીજો બોર બનાવી દેવો.
આપણો હિસાબ જોઈ લો.
ગયું છે યાર, પાણી જ
નહીં આવતું.
અમારે એવું કઈ ગયું છે.
બતાવો પેલા આપણો હિસાબ, આપણે નહીં ચાલે.
જબરાભાઈ,
હા બોલો.
જોઈ લો તમારો હિસાબ.
હિસાબ તો છે પણ અમે પૈસા આલી દેવું. તમારે સમજી લ્યો, પાણી હાલવાનું છે કે નહીં હાલવાનું?
એક મિનિટ. ઓમો તમારા પચીસ હજાર આવેલા છે અને બે હજાર તમારા બાકી બોલું છે.
હા, બે હજાર આ જે હિસાબ થયો હોય એટલે હાલી દઈએ. લ્યો ઉભા રહો. લ્યો આપણી કલાક વાળી અને આપણા હાથી આ બોરમાંથી ભાગ રાખવો નહીં અને આપણા ત્રીજા ભાગના જે પૈસા થતા એ આપણા ના લીધે. કોઈ નવો બોર બનાવો છે મારા નામે
હા, એવું તો ના જ હોય ને યાર. એક, બે, ત્રણ ને ચાર, બે હજાર.
તો યાર કલાક વાળી આલે તો પોણી ના આલો તમે. બધું હુકાઈ ગયું એંડા મેંડા.
લે ઓપરેટર પકડજો. લાવો ભાઈ.
આપણે ત્રીજો ભાગ તો થયો અને પૈસા તો પૈસા
હા બોલો, આવો. આ તમારો હિસાબ બરોબર.
હા હા બોલો.
તમારા બધા ટોટલ થાય છે પોત્રીસ હજાર રૂપિયા, બરોબર? એમાં તમારા આવેલા છે ચોત્રીસ, બરોબર? એમાં તમારા હજાર રૂપિયા બાકી બોલે છે.
હજાર બાકી.
આ જોઈ લ્યો,
હા, આમ તો બરોબર છે યાર લખેલું, બરોબર છે.
બરોબર છે ને? આ તો હજાર રૂપિયા મને
આપી
આપી દે બરોબર.
તમે આપો.
હા લ્યો હજાર બરોબર. હવે પોણી ટાઈમ છે હાલજો.
તારે બાકી છે,
મારે બાકી છે, મારે એંડા એવું કહીએ છે આપ
ચોત્રીસ ને કા પોત્રીસ.
આપણે બધાને એવું છે.
તાને બધાને એવું છે, આ મોને બાકી છે.
ગલબા તારો હું હુકાય છે લે?
અરે ઈંડા ઉકાઈ ગયા છે, આ પગની પોનીઓ ગઈ જઈ.
અરે ગલબા મારા ગલબા હુકાઈ ગયા.
તારે ઉકાઈ ગયા?
હા હુકાઈ ગયા,
આ ઓને એવું છે.
આ ઓપરેટર વાયદા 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 વતાય વતાય કરે
ઓહો,
વાયદા વાયદા બધું હુકાઈ ગયું.
છે. શેઠે રૂંઘો છે અમારે તો.
અમારે તો શેઠ કપાસ કરશે એટલે લઈને આવ્યો છું હું તો.
આ અમારા શેઠ આજે
કેટલા ફરક કે કે કરવાનું.
હા
હેતરમાં આવ્યા હતા તો ઈસી લઈને આટલા આવ્યો છું. પોણી
હા, મારે શેઠ આજ તો લઈને અંગાત આવ્યો છું હું એ.
આજે જોઈએ છે પોણી આવે છે કે નહીં.
હા હો.
પોરથી નકર બાબર શેઠનું બંધ. હવ
હરાબારની તો એન્ટ્રી નહીં, બરોબર?
હા હા
તમારે મારા પાસે હજાર લેવાના છે કે?
હા, તમારા પાસે હજાર લેવાના.
હા, તે હજાર વારી ને હરા અગિયાર રૂપિયા, હરા અગિયાર હજાર રૂપિયા મને આપી દેજો તમે.
તે ઓગણત્રીસ ત્રીસ અને સાડા અગિયાર, બરાબર બરાબર, રાઈટ રાઈટ.
એટલે હરા અગિયાર લેવાના રહ્યા. હા, એમ લેવાના મારા.
સાડા અગિયાર તમે મારા પાસે માગો, બરોબર?
હા
એ સાડા અગિયાર હું તમને આપી દઉં છું, બરોબર?
હા, લાવો. હા હા,
પકડજો ભાઈ. લો, આ તો ગુતરો આ કોણો છે તે ફોનમાં પૈસા રાખવા પડે છે.
હું તો મોટા સી લાવતા હોય તાન.
જબરો છે, ખોનગી ગણવા દે મને.
આ તો કોણ સવાલ લ્યો.
આ તો હું છે એ બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ ને કા અગિયાર, સાડા અગિયાર. લે સાડા અગિયાર છે, ગણી લે.
લુખાભાઈ, આ હિસાબ પૂરો થઈ ગયો હોય તો આપણો ત્રીજો ભાગ કાઢેલો અને પૈસા આપી દો. આપણા ભાગમાં રહવું નથી.
ભાગ તો અમે નહીં નીકળે ભાઈ.
કેમ નહીં નીકળે?
જે પેલું આપણે કર્યું છે મળી હંપીને બધોએ,
એ હંપીને કર્યું કર્યું, આપણા રહેવું નહીં એ ભાગમાં.
એ બરોબર છે.
હરખીતા પોણી ના લો અને એમના હું કહી દો ચાલે.
અરે પૈસા બાકી હતા, પેલો મોટર વાળો આપવાનો હતો.
ના ના, તમારો પોતાનો વાયદો આલું છું, આપડે રહું નહીં. ચાલ વા ઘર બહાર નવો બોલ હેડ.
લેડો લેડો
એ જબરાભાઈ, ઓ જબરાભાઈ, અલ્યા આવું ના થાય અને નવા નહીં બોર બનાવ, નવા બોરમાં પાણી નહીં થતું ને અત્યારે તો ભાગીદાર છો, આવું કરાતું હો.
હું સવાલ છે એવું નહીં વાલજીભાઈ, પણ મારે યાર એંડા હુકાઈ જાય છે અને આ ભાજ્યો બાપડો હું લઈને જાય પછી કયો
એટલે નવા બોરોમાં કોઈ મજા નહીં યાર. આ છે આપણે મો તો પાણી ડબકા મારે જાય છે,
એ ડબકા મારે નહીં. હું એમ કહું છું કે બે બનાવી તો બે આપણો હેડ પૂરો
મો દરિયામાં પાણી જ નહીં તો નવા બોર બને શું કરશો?
અને નવો બોર બનાવવામાં નહીં મજા, ખોટા ખર્ચા નહીં કરવાના.
મજા નહીં કોઈ. આ જે છે આપણે કોઈ કરો.
જે સહી તને આપણે વાપરી ખાઈએ.
હા, જે છે ચાલુ કહો.
હા
હા હેડો તારું વાંધો નહીં.
કારણ નવા બોર ખોલા ખર્ચા કરવા
ઓહો, અને કોઈ ખર્ચા ખોટા કરવા નહીં.
હા હેડો તાર
કઈ દો જગ્યા હોય
હાલશો કે પાણી એમાં કમ્પ્લેટ?
અમુ તો આવશે પાણી,
હા તાર હેડો.
અને અમારા આવશે કે?
બરોબર? બધાને પાણી તો મળશે, ટાઈમસર મળશે.
ટાઈમ છે આવજો પાણી. બીજું
પછી જો કોઈ સાધન બગડ્યું હગડ્યું, બરોબર, એમાં પણ પૈસા ફટફટ કાઢવા પડશે.
હા એટલે ફટફટ કહેજો પાછા, એટલે કે ફટફટ
નહીં તો ફોન કરી દેજો. હા હા હા
ફટાફટ કહી દેવું, બરોબર?
કહેતા નહીં પછી પૈસા નહીં હાલતા ને પાણી રોક્યો એવું ના ચાલે પાછું.
ના ના, ભાગીદાર તો પેલું પાણી મળશે,
હા,
અને મારા તો પૈસા નતા બાકી તોય હુકાઈને ભંઠ જેવું થઈ ગયું છે.
અરે પણ તમને કેમ હું ના પાડી, તમને કેમ ના પાડી?
તોય આપણો તો આ હુકો ને આમાં આવું હુકાવું ના જોવે ને બધાને પાણી હાલવાનું, અને કોઈ તકલીફ જેવું હોય ને તો ફોન કરવાનો તમારે.
ફોન કરો તો કોકને ખબર પડે.
હા તો હવે ફોન કરજો, બરોબર?
હમ
હા
તો ફોન કરતા નહીં એમના એકલા એકલા કૂટો
અને હોભળો કે આજનો વાયદો છે, પેલો મોટર વાળો આપવાનો છે, ઓવા આજ આપવાનો છે, એના પાંચ
હા, કાલે મોટા હા ચાપવાનો છે. હા, એનો હિસાબ હોય આવી દો.
હા
હજાર કોઈક બાકી બોલે છે,
હા, એટલે આવી દો, આપણે ટાઈમ કોમ થઈ જાય.
હા તે હા કોમ થઈ જાય.
બરોબર? એ આ પટાઈ દઉં એટલે બધું આપણે ચોખ્ખું
હા એ બરોબર.
ક્લિયર થઈ જાય.
ક્લિયર થઈ જાય, બરોબર?
તો હા ચોખ્ખું ક્લિયર બરોબર છે.
મોટર વાળાને બાકી નહીં રાખવાનું,
ખાતું આપણું ચોખ્ખું થઈ જાય.
હા
નકર ફટ અડધી રાતે આપણે મોટર કાઢીને લઈ જાય એવું જોવો.
હા
હા,
ચોખ્ખો થઈ જાય ને આપણો બોલ.
હા, બોડીવાળો કમ્પ્લીટ જોવો.
ઓ
કમ્પ્લીટ જોવો.
લુખાભાઈ
હો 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 હો, હા લા તમારે સંભાળ્યા બોલો, અને તમે આવી ગયા, બહુ નસીબવાળા છો.
એવું છે? ઓહો, આવો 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 તમે.
આવો
તમારી વાતો જ થતી હતી હોય.
બોલો.
આપણો પેલો હિસાબ પટાય ના તમે?
આ હિસાબ આમાં અમારા બધું ખાતું ક્લિયર કરી નાખ્યું છે, બરોબર?
હવે
તમારો હિસાબ પટાઈ દે આજે.
હા તો પટાઈ દે તીરા.
ચા પાણી કરશો?
ના ના, બસ થાપણી નહીં કરે, બધા હિસાબ પટાઈ દે તો બરોબર
અને હવે બોર પાછો ભાજ્યો સા ખોડે નહીં લાવ્યો હોય આજ તો,
હા તો પછી ઈવન
બરોબર.
બરોબર?
ઈવન પૈસા આપી દેજે હોય.
તો કેટલા બોલું છે આપણા ખાતામાં?
આપડે પાંચ હજાર બોલે.
પાંચ હજાર બોલું છું એમ કે?
વાહ,
આ કમ્પ્લીટ કરીને જ હું મેલ્યા હતા, બરોબર?
વાંધો નહીં, વાંધો નહીં, હેડો. હા
તો આજ વાયદો છે તો આજે આવશે જ છેઠ.
હા, બરોબર, વાંધો નહીં, હેડો.
અને કોઈ આગુ પાછું થાય ને તો ખાલી અમારા ભાગીદારો આવે ને, બરોબર, અને મારું નામ લે ને તો તમે કામ કરી આલજો, બરોબર?
તો વાંધો નહીં, મને ફોન કરજો ખાલી. ઓહો વાહ, ઓહો, હા તો કરી આલજો, ખાલી ફોન કરજો ખાલી મને, બરોબર?
એ હારું હેડો, આવજો.
હાર તાર આવજો તાર હો. એ સારું.
હા, આપણે મોટરવાળાને એ પટાઈ દીધું,
આ
પટી ગયું કે બધું?
બરોબર?
બધું પતી ગયું. અને અમુક છે ને આવી રીતના આવું થવું ના જોવું બોલમાં, બરોબર?
હા,
તમારે કોઈ તકલીફ જેવું હોય તો ફોન કરવાનો કે ભાઈ આ રીતના આ છે અને આ રીતના પાણી રોકવાનું નહીં, આ કોઈનું ખેતરમાં હુકાવું ના જોવો. અને કલાકવારી કોઈ બી વસ્તુ હોય તો ફોન કરવાની, જોન કરવાની અમને.
અમે નહીં રોકાય.
અને ખર્ચા માથા પડે.
હ
ના, વાત સાચી છે.
તમે એકલા એકલા કૂટો એક ના ચાલે.
એટલે હુકાવ. હ આ ભાજ્યા કેટલા આપડે તો જોને ઠીક વાત છે, પણ આ જે વાપવા વાળા છે યુવાનો કેટલી તકલીફ પડે, મજૂરી રહ્યા કરે, આપણે મજૂરી નથી કરતા.
ના, વાત સાચી છે તમારી. તો
એવાને પચીસ રૂપિયા મળે ના તો શું કરવાની યાર?
હા શંભુ,
હા ભાઈ,
આને પોણી કાલથી ચાલુ કરી દો. લાઈટ આવે ને કાલે એટલે પોણી ચાલુ કરી દેવાનું, બરોબર?
હા હા, આમ તે મોકલી દે બરાબર ફોનથી, તે બે ગમે તે ફોનથી બે બાજુ ચાલુ કરી નાખ.
હા વાંધો નહીં. હા તો હા સેટ કર.
અમારા ભાજ્યાનો ઉપાડ આલેલો છે, આવું નહીં પાકે તો અમે વાળા શું છે?
હવે પાછા મોકલી દેજો.
હા સેટ.
હા હેડો.
હા તો વાંધો નહીં.
શંભુભાઈ પેલા આપણો ના જો, આપણા એમના ઉપાય છે.
હા, નો માધ્યમ મોકલી એટલે તમે
હા આપણે ભૂલભાઈ હેડો.
બે દાડા ખાલી ખમી ગયો, બે
દેજો.
હા
દાડામાં આવી જાય બધાને. હા,
જય માતાજી મિત્રો, આ વિડીયો મેં મનોરંજન માટે બનાવ્યો છે. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આવા અવારનવા વિડીયો આવતા રહેશે તો તમે જોજો.
અને ઘંટડી દબાવવાનું તો ભૂલતા જ નહીં, દબાવો.
જય.